હું જુનાગઢથી અહીંયા પ્રાચી પાણી રેડવા આવ્યા છે. સો વાર કાશી ને એક વાર પ્રાચી, એ રીતના પિતૃના મોક્ષ માટે અહીંયા આવ્યા છીએ. આજના દિવસે પાણી રે આમ અનુભૂતિ સારી થઈ, એમ થયું કે નહીં, આપણા કોઈ વડવાઓ કે કોઈ આપણા ગયા હોય નાના કે એને મોક્ષ માટે ક્યારે આપણે પૂગી ગયા હોય, ન પૂગી ગયા, એના માટેથી ના અહીંયા બહુ આનંદ. ભીડભાડ બહુ જ છે અહીંયા, વધારે ભીડભાડ છે અને બહુ અહીંયા પાણી રેડીને એમ થયું કે નહીં, આવવું તો જોઈએ, વર્ષમાં એક વખત તો અહીંયા આવવું જ જોઈએ.
આજે અમારા પિતૃ કહેવાય કે જેમને આપણે વર્ષ દરમિયાન એક જ વાર આપણે એને કહેવાય કે એને એકવાર રાજી કરવાના હોય છે, અને એ દિવસ એટલે કે એક અમાસનો દિવસ. અને અમાસના દિવસે અમે આ પ્રાચી કહેવાય છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી, એ આપણું સંસ્કૃતિ અને જે આપણા ઋષિમુનિઓએ આ સાબિત કરીને બતાવ્યું છે. એનું કારણ એ છે કે આપણે સો વાર આપણે કાશી જતા હોઈએ છીએ તો એનું કંઈ એટલું મહત્વ રહેતું નથી, પણ એકવાર જો આપણા પ્રાચીના પીપળે આવી અને પ્રાચીના પીપળે આપણા પિતૃદેવોને મોક્ષનો એક લોટો આપણે જો જલનો ચડાવીએ તો પિતૃદેવો ખરેખર ખુશ થતા હોય છે. આજે પ્રાચીનો માહોલ જોતા એવું લાગે છે કે અહીંયા માનવ મહેરામણ ઉમટી હોય એવો એક ભાસ લાગે છે અને બધા જ લોકો ગામે ગામથી કહેવાય કે ગુજરાતભરના લોકો જે જે પ્રાચીને માને છે એ બધા જ લોકો અહીંયા આવી એના પિતૃઓને રાજી કરે અને અહીંયા મોક્ષના પીપળે છે તો એનું પાણી રેડી અને એના પિતૃઓને એક કહેવાય ને કે એના પિતૃઓને રાજી કરી એને મોક્ષ અપાવે છે.
પ્રાચી તીર્થ કહેવાય છે. પુરાણોમાં આમાં ઉલ્લેખ આપ્યો છે કે સો વાર કાશી અને એક વાર પ્રાચી. આ પ્રાચી એટલે પ્રાચીન જગ્યા છે, કારણ કે અહીંયા પુરાણો એવો ઇતિહાસ છે કે અહીંયા પાંડવો આવેલા અને ધર્મરાજા એટલે કે યુધિષ્ઠિર પાંડવોના મોટા ભાઈ, તેમણે આ પીપળાને વાવી અને મોટો કરેલો અને એ પાંચેય ભાઈઓએ અહીંયા પાણી રેડી અને સો કૌરવ ભાઈઓનો મોક્ષ ગતિ કરેલી છે.
મીડિયમ ફ્લેમ લે વચ્ચેથી.
અને આ પ્રાચી તીર્થ જે આ રોઈ રહ્યા છીએ આપણે, આ નદી વહેતી છે, એ નદીને સરસ્વતી કુંવારી નદી કહેવામાં આવે છે. પણ સો વાર કાશીનો મતલબ એવો છે કે એકવાર પ્રાચીનો મતલબ એવો છે કે અહીંયા જેટલા માણસો આવે છે, ભગવાન કૃષ્ણએ આ તીર્થને વરદાન આપેલું છે કે આ પીપળે કોઈ પણના સગાવાલા ગુજરી ગયા.